ભરતમાં જોવો તમારો.
બસો પચાસ રૂપિયા બોલો કોઈ બસો પચાસ રૂપિયા બોલો કોઈ બસો પચાસ.
એ બાપભાઈ,
બાપભાઈ નું આજ કામ નથી આમાં.
અરે બાપભાઈ એમ છે વન વન શોર એમ છે. હાલો ખખડતો ઠણકો મીડિયમ.
બસો ને પચાસ રૂપિયા બોલો કોઈ પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ બસો પચાસ. કોને હાલે અઢીસો માં ભાઈ? બસો ને પચાસ રૂપિયા બોલો કોઈ પચાસ પચાસ રૂપિયા બોલો
હાલે હાલે ભાણા અમારે હાલે. ફારૂકભાઈ સુપર છે મીડિયમ.
એકત્રીસ, બસો ને એકત્રીસ રૂપિયા બોલો કોઈ એકત્રીસ એકત્રીસ બસો હે પંચાવન પંચાવન છપ્પન હે સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો કોઈ પંચો પંચોતેર રૂપિયા બસો છોતેર પચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું
પચાસ બોલ્યા, સાઠ કે. વાહ વાહ ભાઈ વાહ, મસ્તીનો ઠણકો છે હો. મીડિયમ છે મસ્તીનો.
બસો ને છન્નું રૂપિયા.
બસો ને એસી એસી રૂપિયા બોલો કોણ એસી એસી રૂપિયા બોલો કોણ બસો એસી એસી રૂપિયા બોલો કોણ નહીં હાલે એસી માં એકાસી પેલા એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા બોલો પંચાણું પંચાણું એટલે છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલો ત્રણસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલો પાંત્રીસ પાંત્રીસ ત્રણસો પાંત્રીસ.
અરે ચાંદીના ટુકડા સુપર આવે ચાંદી જેવો. ઉભરે સાહેબ, ઉભરે સાહેબ, જોવા દેજો સાહેબ. આવો શાંતિ જેવો. ઉભરે રહેજો સાહેબ, જો આમ ગયા સાહેબ, ઉભા રહેજો,
હાલો આગળ આવો.
જોવા દેજો ભાઈ.
ત્રણસો ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ કોઈને ત્રણ ચાલીસ એકતાલીસ બોલો એકતાલીસ એકતાલીસ ત્રણ વાર ભાવેશભાઈ.
બાપભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો. આ છે ભાવેશભાઈ. ત્રણસો એકતાલીસ. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાઈ.
ત્રણસો એક
હે ભાઈ એકસો બોતેર.
ચાલો ભાઈ બસો ને પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ એકાવન એકાવન બસો ને એકાવન એકાવન એકોતેર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અસી એકાસી પાંસી ત્રાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બસો નેવું ત્રણ વાર એમ કે બસો
હલો ભાઈ અઠાણું થેલી.
બસો ને નેવું.
એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી પંચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલો ત્રણસો અગિયાર ત્રણસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલો સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર ત્રણ વાર મનોહરમાં ને
ત્રણસો ત્રણસો સત્તર.
એકાવન એકાવન રૂપિયા બોલો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી બાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા બસો બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો ત્રણસો પંદર પંદર ત્રણસો આખા જોઈ લો ત્રણસો સોળ હનુભાઈ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા બોલો ત્રણસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલો એકત્રીસ આ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલો ત્રણસો તેત્રીસ ત્રણ વાર ઢાકે છે ત્રણસો
સોળ નો આંકડો નહીં હારો. સત્તર ત્રેવીસ ઓગણત્રીસ એકત્રીસ આ તેત્રીસ
ત્રણસો તેત્રીસ.
તેત્રીસ બસો પચાસ રૂપિયા બોલો બસો પચાસ રૂપિયા બોલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર અઠ્યાસી અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા બોલો ત્રણસો પાંચ પાંચ રૂપિયા બોલો ત્રણસો છ પાંચ આઠ નવ દસ દસ રૂપિયા બોલો ત્રણસો દસ ત્રણસો દસ દસ રૂપિયા બોલો ત્રણસો દસ ત્રણ વાર ઠાકરે છે ત્રણસો ને દસ
એકાવન એકાવન.
ત્રણસો ને દસ રૂપિયા.
એક બે ત્રણ ચાર અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બોલો સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ કોઈના નહીં તમારા પંદર ત્રણસો ને પચીસ રૂપિયા બોલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ દાદા સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ઓગણસિત્તેર ત્રણ વાર ઠાકરે.
લોકલ તરેડ છે ભાઈ, તરેડ દેશી આપણો. સારું છે ભાઈ.